ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગળાદ ગામે પર્યાવરણને લઈ ગંભીર મામલો સામે આવ્યો છે. સ્થાનિક ખેડૂતોના આક્ષેપ મુજબ મંગળાદ ગામે આવેલી સેફ એન્વાયરો કંપની બેદરકારીપૂર્વક કેમિકલયુક્ત પાણી બહાર છોડે છે, જેના કારણે ખેતરમાં ઉભેલા પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે અને ભૂગર્ભ જળ પણ પ્રદૂષિત થતું હોવાની શંકા વ્યક્ત થઈ રહી છે. એટલું જ નહીં, કંપનીઓએ ગૌચર જમીન પર અનધિકૃત રીતે રસ્તો તૈયાર કરી દીધો છે, જેના કારણે કુદરતી ઘાસ બરબાદ થઈ રહ્યું છે અને પશુપાલન પર સીધી અસર થઈ રહી છે. સ્થાનિકોએ કંપની સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે અને ખેડૂતો તથા ગૌચર જમીનની રક્ષા કરવા માટે તંત્રને જાગૃત થવા અપીલ કરી છે.
આ કેમિકલ કંપનીની અંદર કચરો લાવીને અહીંયા આગળ ભેગો છે. આજે મામલતદારે રસ્તો બંધ કર્યો છે, તે છતાં આ લોકો ગાડીઓ અહીંયા આગળ રોડ પર લાવીને ઊભી કરી દીધી છે. હવે આ કેમિકલ ઢળે છે, એનો વેસ્ટ માલ છે બધો. હવે પશુપાલન ગમે તે અહીંયા આગળ પીશે કે ખાશે કે જમીન બગડશે, એની જવાબદારી કોણ લેશે? મામલતદાર સાહેબ લેશે, ટીડીઓ સાહેબ લેશે કે કલેક્ટર સાહેબ લેશે કે કંપની લેશે? એની જવાબદારી કોણ લેશે કે ગામની પંચાયત લેશે? જો મેં અમારા ખેતર આવેલા છે, મોટા મોટા કપાસ છે, દિવેલા છે, ઘઉં છે, આ તમામ એ અમારી છે. ને આ લોકો આગળ અહીંથી ખહેવાનું નામ નથી લેતા. એની જવાબદારી કોણ લેશે? મામલતદાર. આ બી વેસ્ટ માલ છે, દેખો, આ વેસ્ટ માલ છે. આ બધું દદરતું છે, આ આખી ગાડી દદરતી છે. આ બધો કચરો અહીંયા આગળ પડે છે, આ કેમિકલ અહીં ઢળે છે, તમે જોઈ શકો છો. તો જુઓ.
वापिस से किधर ले जा रहे थे?
इधर ही कचरा कंपनी।
कौन सी कंपनी में?
ये 1000 रुपये।
और इधर से ले जाने के लिए किसने बोला था आपने?
और मैनेजर साहब ने, कंपनी वाले।
तो कंपनी का रास्ता अलग नहीं है?
कंपनी का वो रास्ता है, वो बंद कर दिया है।
बंद कर दिया? तो यहाँ से ले जा।
हाँ, बोला ये रास्ते से बोला जाने।
तो ये रास्ते पे आपकी ट्रक इधर खाड़े में घुस गई।
हाँ।
तो इधर खेत लोगों को जाने के लिए तकलीफ नहीं होती?
नहीं, तकलीफ थोड़ा, अभी मशीन आएगा तो बोला निकालने के लिए।
तो कंपनी वाले से बात किया?
हाँ।
અમારા ખેતરની અંદર કેમિકલ જાય છે. અમારે મોદી સાહેબને એટલું કહેવું છે કે અમારા કિસાનોનું કોઈ સાંભળતું કેમ નહીં? અમારે આખરે કોર્ટ જવું પડ્યું. આ કંપનીને નકલો બી આપેલી કે અમારે ખેતરની અંદર પાણી ના કાઢો, પણ અમારું કશું માનતા નહીં, તમારો અફાઈ આવવાનું નહીં. દાદાગીરી કંપનીવાળા કરે તો કોઈને કંપનીમાં પહેવા દેતા નહીં ખેડૂતોને. એટલી બધી ખરાબ લોકો છે એવા કંપનીવાળા. કિસાનોની આવક મોદી સાહેબ કે ડબલ કરીશું, આ કંપનીવાળા કશું ડબલ થવા દેતા નથી. હું અને ખેડૂતોને પરેશાન કરે છે અને ખરાબ ઝેર જેવી આ કંપની છે મંગળાદ ગામમાં આવેલી.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનું મંગળાદ ગામ. મારું નામ અજય ચંદ્રવદન પટેલ છે. જે આ સેફ એનવાયરો કંપની, જે કેમિકલયુક્ત કંપની આવેલી છે, એના જે લીગલી જે રસ્તો ગૌચર ઉપર રહીને દબાણ કરીને કંપની જતી હતી, એ કોર્ટ દ્વારા બંધ કરવામાં આવેલો છે રસ્તો. અને જે આ કંપનીવાળા લોકો છે તે જે ખેડૂતનો રાહદારી રસ્તો છે, જે કંપની માટેનો નથી, ખાલી ખેડૂત માટેનો છે, એના ઉપરથી આ લોકો રસ્તો કરીને જાય છે. એની પર ગાડીઓ ફસાઈ ગયેલી છે કંપનીની અને ખેડૂતોનો રસ્તો બંધ થઈ ગયેલો છે. ખેડૂતોના ટ્રેક્ટરો પાછળ ઊભેલા છે અને જે ગાડીઓ ઊભેલી છે અહીંયા, તેનું કેમિકલ પણ ઢળી રહેલું છે અને એ કેમિકલ ઢળીને ખેતરોમાં નુકસાન થયું છે. એના લીધે એ થયેલું છે.
મારું નામ મકવાણા ભરતભાઈ રમણભાઈ છે. હું મંગળાદ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ રહી છે. હું ખેડૂત ખાતેદાર છે. હવે આજે આપણે જે સ્થળ ઊભા રહ્યા છે એ સ્થળ ખેડૂતોને જવા માટેનો રસ્તો છે. બાજુમાં ક્યાં કંપની છે. હવે જે સેફાયર કંપની છે એ કંપનીનો રસ્તો બીજી સાઈડે છે, એ હાઈકોર્ટ દ્વારા બંધ કરાયો છે. એટલે કંપનીને અંદર જવું ક્યાં રસ્તે? એટલે એમને છે આજે ખેડૂતોના ગાળા માર્ગ છે એની પણ વાહન વ્યવહાર શરૂ કરી દીધો છે. અને આપણે હાલમાં જોઈ શકીએ કે જે એક ટ્રક આવી છે ને રસ્તાને મેં ચોંટી જાય છે. હવે સામેની બાજુ ટ્રેક્ટરો ઘેરેલા છે, તો ગામના ખેડૂતો ટ્રેક્ટર લઈને ગામમાં કેવી રીતે જશે? રસ્તો બંધ છે, કંપનીવાળાને કંઈ પડેલ નથી. હવે રસ્તાનું શું થશે? જેથી આ કેમિકલ જે આજની તારીખે ઢળ્યું છે લોકોના ખેતરમાં પસાર છે. અને હાલમાં તો કેમિકલનું તળાવ કંપનીનું ફાટી ગયું હતું, જે આખા ગામમાં પાણી લાલ રેલના પાણી જે ભેરી ગયું હતું, અને જેથી આજના લોકોને હાથ પગમાં ચેર ને એવું બહુ આવે છે. અને ગામમાં લગભગ 10થી 12 કેન્સરના કેસ હતા જે ઓફ થઈ ગયેલા છે, અને આવી ભારે ભારે બીમારીઓ આવે છે. હવે ખેડૂતને માટે અમે ઘણા રિપોર્ટા કર્યા. અમે કંપની જોડે 3 વર્ષથી લડીએ છીએ અને જીપીસીબીવાળા આવે છે, પાણીના સેમ્પલ લઈ જાય છે, અમને રિપોર્ટ આલતા નથી. એમની મિલીભગત છે. અમે એમને અહીંથી વીડિયો નાખ્યો છે તો એ કંપનીને જાણ કરી દે કે ભાઈ આ લોકોએ વીડિયો બનાવ્યો છે, નાખ્યો છે, તો અમે જોવા, તમે આ વસ્તુ બંધ કરજો. તો કંપનીવાળા તરત બંધ કરી એમને જાણ કરી દે છે, એટલે એનો ધાક પીછોડો થઈ જાય. એટલે એનો અર્થ એ છે કે એ કંપની સાથે મળતા છે, એમને પૈસા પૈસા મળતા હશે. આવું ચાલી રહ્યું છે. ખેડૂતને કોઈ પડેલ નથી અને અમે તો ઘણા વર્ષથી ચાલ્યા છે. કલેક્ટર પાસે, મામલતદાર પાસે, પ્રાંત પાસે, ટીડીઓ પાસે, બધા પાસે 2-2.5 વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ, તોય અમારું કંઈ કોઈ સાંભળતા નથી. અને આવી બધી પરિસ્થિતિ. આ રસ્તો ખાલી ખેડૂતોને જવા માટેનો છે, એની પર આવી રીતે લોકો આ ગાડી લાવે છે અને ચોરી છુપીથી કંપનીમાં લઈ જવાનો પ્રયત્ન કરે છે. જે ગાડી ચોટે છે આપણે જોઈ શકીએ છીએ.